પંચમહાલના હાલોલમાં ગોપીપુરા ગામના લોકોનું જીવન જોખમી બન્યું છે. પાવાગઢ નજીક ક્વોરીમાં બ્લાસ્ટ કરતા મકાનોને અસર થઈ રહી છે. ક્વોરીમાં બ્લાસ્ટનો વિડીયો સામે આવી રહ્યો છે. સ્થાનિકોની અનેક વખત તંત્રને રજૂઆત છતાં પણ ત્યાં બ્લાસ્ટ થાય છે. બ્લાસ્ટને કારણે આંગણવાડી અને બોરવેલને પણ ઘણું નુકસાન થયું હોવાની વાત ગ્રામજનો કરી રહ્યા છે. સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, પાવાગઢ નજીક ક્વોરીમાં બ્લાસ્ટ કરતા મકાનોને અસર થઈ રહી છે, કેમ અધિકારીઓ લોકોનું નથી સાંભળતા?
કરીએ તો છેલ્લા કેટલાક સમયથી ગોપીપુરા ગ્રામ પંચાયતની આસપાસના વિસ્તારો અને પાવાગઢ નજીકના જેટલા કેટલાક વિસ્તારોમાં જે કોરીનો બ્લાસ્ટ કરવામાં આવી રહ્યો છે, આ કોરીનો બ્લાસ્ટ એટલી હદે કરવામાં આવી રહ્યો છે કે જે ગામની આંગણવાડી છે, સ્કૂલ છે કે જે મકાનો છે તેમજ બોરવેલ અને કુવા છે એ પણ પુરાઈ જાય છે, જેમાં અનેક જગ્યાએ નુકસાન પણ થઈ રહ્યું છે. કોરીના બ્લાસ્ટને કારણે સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરી, પરંતુ ખાણ ખનીજ વિભાગ આ લોકોની તરફદારી કરતું હોય તેવું સ્પષ્ટ દેખાય છે, જેને લીધે સ્થાનિકો હવે ઉગ્ર રોષે ભરાયા છે. વારંવાર જે અધિકારીઓનો રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું, તેમ છતાં પણ તેમના પેટનું પાણી હાલતું નથી. હવે જોવાનું રહ્યું કે અધિકારીઓ કેટલા ક્ષણે આ કોરીનો બ્લાસ્ટ કરતો બંધ કરાવે છે. જી.
બિલકુલ વિવેક, જાણકારી બદલ આભાર.